નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ જીવનને લગતી, જીવનમાં કંઈક શીખવા કંઈક જાણવા મળે એવી સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો અને વિડીયોને હાઈપ કરવું ન ભૂલતા સાહેબ, કારણ કે તમે જેટલું હાઈપ કરશો એટલા યુટ્યુબ નોટિફિકેશન બીજા સારા સારા વ્યક્તિને મોકલે છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. જીવનમાં સાહેબ ભગવાને સુખ આપ્યું હોય તમને, સુખમાં કોઈ પણ વાતની કમી ન આપી હોય ભગવાન. ખાવું, પીવું, પહેરવું, ઓઢવું, બધી જ રીતે સુખ આપ્યું. અને જીવનનો નિયમ છે સાહેબ, સુખ પછી દુઃખ આવવાનું જ છે, એ ફાઇનલ વસ્તુ છે. એટલે દુઃખ પડે ત્યારે એને સહન કરવાની શક્તિ પણ રાખવી જોઈએ. આના પર જ આધારિત એક સ્ટોરી છે. ચાલો મોડું ન કરતા શરૂ કરીએ. એક રાજા હતો સાહેબ. રાજા મૂર્તિનો બહુ શોખીન હતો સાહેબ. એને મૂર્તિ બહુ ગમતી, હારી હારી મૂર્તિ હોય ને, જ્યાં પણ હારી હારી મૂર્તિ જોવે ને એને ખરીદી અને મોટા હોલમાં ભેગી કરી. રાજકોષમાં કેમ આપણે ખજાનો ભેગી કરી એવી રીતના રાજા મૂર્તિ ભેગી કરી. જ્યારે પણ સારી મૂર્તિ જોવે ને તો ભેગી કરીને લઈ આવે. હવે આ મૂર્તિમાં ત્રણ મૂર્તિ હતી. એ મૂર્તિ રાજાને બહુ જ પ્રિય, કહેવાય ને કે જીવથી પણ વાલી રાજાને મૂર્તિ હતી. અને મૂર્તિ બધી માટીની બનેલી હતી અને સ્ટ્રિક્ટલી સૈનિકોને કહેવામાં જે પણ સાફ સફાઈ કરતા હોય આ મૂર્તિને કંઈક થવું જોઈએ નહીં. આ દરમિયાન એક નવો જ કર્મચારી સૈનિકની ભરતી કરવામાં આવે છે અને એ સૈનિકને આ મૂર્તિઓની સાફ સફાઈનું કામ સોંપવામાં આવે છે અને ચોખ્ખું કહી દેવામાં આવે છે કે આ ત્રણ મૂર્તિનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ ત્રણ મૂર્તિ રાજાને સૌથી પ્રિય છે. જો એ મૂર્તિને કંઈ થયું એટલે તારી આવી બનશે. નોકર પે કાંઈ વાંધો નહીં. દિનચર્યામાં દરરોજ કાળજીપૂર્વક બધી મૂર્તિની સાફ સફાઈ કરતો અને સૌથી વધારે કાળજી એ ત્રણ મૂર્તિને રાખીને સાફ સફાઈ કરતો.
દરરોજ કાળજી રાખતો, પણ એક દિવસ સાફ સફાઈ કરતાં કરતાં એ વ્યક્તિથી એક મૂર્તિ પડી ગઈ. માટીની મૂર્તિ હતી તો પડીને તૂટી ગઈ. આ વાતની જાણ રાજાને થતાં દરબાર બોલાયો અને દરબારમાં એને બોલાવવામાં આવ્યો. જે સાફ સફાઈવાળો કર્મચારી હતો, એને મૂર્તિની જે સાફ સફાઈ કરતો હતો એ સૈનિકને બોલાવવામાં આવ્યો. ખૂબ જ પસંદીદા મૂર્તિ હતી, એથી રાજાને ગુસ્સો જ બહુ હતો, એટલે રાજાએ તરત જ એને મૃત્યુદંડ ફટકારીને કીધું કે આને મૃત્યુદંડ આપવામાં આવે કાલે. બધા ચોંકી ગયા. પેલો સૈનિક દોડ્યો, ભાગીને દોડતો રહ્યો. રાજાએ જેવી સજા ફટકારી તરત જ પાછળ સૈનિકો ભાગતા ગયા. આગળ જે સફાઈ કર્મચારી હતો એ અને પાછળ સૈનિક ભાગતો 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 જે મૂર્તિ બધી રાખવામાં આવી ને રાજાની ફેવરેટ, ત્યાં પહોંચી ગયો જ્યાં સાફ સફાઈ કરતો હતો. બાકીની બે મૂર્તિ જે રાજાની પસંદીદા હતી એ મૂર્તિને પણ ધક્કો મારીને એ તોડી નાખી. પછી સૈનિક સાથે આવીને પાછળ રાજા બેઠા હતા ત્યાં આવીને બેસી ગયો. રાજાને પણ જાણ કરી કે આ તમારી બીજી બે ફેવરિટ મૂર્તિ હતી પસંદીની, એ પણ આ તોડી નાખી. રાજા કે એક માટે મેં તને મોતની સજા આપી, તે બીજી બે તોડી નાખી. કે હા રાજા, આ મૂર્તિ છે જેમાં કોઈ જીવ નથી, ખાલી એક મૂર્તિ છે. હવે મારાથી ભૂલથી તૂટી ગઈ અને તમે મને મોતની સજા આપી, ભલે મને કંઈ અફસોસ નથી કે મોતની સજા આપી, પણ બાકીની જે બચી છે હું તો મરી જઈશ, પણ આ બાકીની બે મૂર્તિ છે આજ નહીં કાલે કોઈ બીજો કર્મચારી, સાફ સફાઈ કર્મચારી આવશે, કદાચ એનીથી પણ ભૂલથી કાલને આજ નહીં તો કાલે તૂટી જવાની છે, તો એને પણ મોતની સજા તમે આપશો. તો મેં એ વિચાર્યું કે કોઈને મોતની સજા મળે, હું તો મરવાનો જ છું કે તો કોઈને મોતની સજા કોઈને મળે એ પહેલાં હું જ તોડી નાખું, એટલે બે મૂર્તિ મેં તોડી નાખી અને મારા દ્રષ્ટિકોણથી મેં બીજા બે વ્યક્તિને મેં જીવ બચાવ્યો છે. કોઈ નિર્જન વસ્તુ માટે તમે કોઈનો જીવ તો લ્યો જ છો, તો એક મૂર્તિ માટે હું મરું છું, તો કદાચ બે મૂર્તિ મેં વધારે તોડી નાખી તોય હું મરવાનો તો છું જ, એ પાકી વસ્તુ છે. આ વાત સાંભળી રાજા સ્તબ્ધ થઈ ગયા કે એક સામાન્ય કર્મચારી છે એ જો આવું વિચારી શકે તો હું રાજા થઈને કેમ ન વિચારી શકું?
તને આવો વિચાર કેવી રીતના આવ્યો? રાજાથી સહજ પૂછાઈ ગયું. તે કે સાહેબ, હું આની પહેલાં એક શેઠને ત્યાં કામ કરતો દુકાનમાં. શેઠ બધી રીતે સુખી હતા, પણ જ્યારે શેઠને દુઃખ પડે ને, કંઈક પણ નાની એવી કંઈ તકલીફ આવે કોઈ પણ, તો ભગવાનને કોસતા રહેતા. તે કે કેવી રીતે? એ કે એક દિવસ શેઠના ઘરેથી ટિફિન આવ્યું અને હું અને શેઠ જમવા બેસતા. શેઠ મને બહુ સારું રાખતા, કોઈ વાતની ખોટ નહીં, જમવા પણ મને સાથે બેસાડતા. એ શેઠને જ્યારે ટિફિન ખાતા અને ટિફિનમાં કાકણી હતી, કાચા કચુંબર હોય એવી રીતના, તો કાકણી કડવી નીકળી. જેવી કાકણી કડવી નીકળી એટલે શેઠ ભગવાનને કોસવા માંડ્યા. ભગવાન તમે તો આવા છો ને આવા છો ને તેવા છો ને. શેઠ ભગવાનને કોસવા માંડ્યા. કોસી અને એ કાકડીનો ડબ્બો મારા અહીંયા લે તું ખાઈ જા કે. અને હું એ કાકણી સહજ રીતે જેમ કે મીઠાઈ ખાતો હોય એમ હસતા મોઢે ખાવા માંડ્યો. ધીમે ધીમે કરી અને બધી જ કાકણી હું ખાઈ ગયો. શેઠ આશ્ચર્ય સાથે મને પૂછતા કે આટલી કડવી કાકણી છે, તને કંઈ લાગતું નથી? કેમ તું આતા હસતા મોઢે, તારું મોઢું પણ બગડતું નથી, કડવી છે તો? શેઠને બહુ સરસ જવાબ લાગ્યો જે કર્મચારીએ આપ્યો કે શેઠ, ભગવાન મને 2-3 ટાઈમનું બહુ સારું એવું ભોજન આપે છે, કદાચ એક દિવસ કડવી કાકડી આપી લીધી તો ખાઈ લેવામાં શું વાંધો છે? દરરોજ તો ઘણું ઘણું સારું સારું ભોજન હું તમારી સાથે જમું છું અને તમે પણ મારી સાથે જમો છો. કદાચ એક દિવસ થોડું કડવું કાકડી નીકળી ગઈ તો એમાં શું, એ પણ આપણે મીઠાઈ સમજીને ખાઈ લીધી. આ વિચાર સાંભળી શેઠ પણ બહુ ખુશ થયો અને એ પણ ભગવાનનો ખૂબ આભાર માનવા માંડ્યો. અને ક્યારે પણ આછું મોડું જમવાનું હોય અથવા તો કંઈ નાનું એવું દુઃખ પડે તો પણ એ સહન કરતો. આ કિસ્સા પછી આ કિસ્સો એ રાજાને સંભળાવતો સંભળાવતા કીધો. રાજા પણ આ કિસ્સો સાંભળી અને ખુશ થઈ ગયા કે જીવનમાં ભગવાને તમને આટલું બધું સુખ આપ્યું છે તો ક્યારેક દુઃખ પડે તો ભગવાનને કોસવા માંડવાના. એટલે જીવનમાં સુખ તો આપેલું જ છે, પણ દુઃખ આવવું એ પણ એક સહજ વાત છે કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવવાનું જ છે. એ જીવનનો નિયમ છે.
એના માટે તમારે ભગવાનને કોસાય નહીં, આભાર મનાય કે ભગવાન આટલું બધું સુખ આપેલું છે, થોડું દુઃખ આપ્યું તો એ પણ સહન કરવાની તું મને તાકાત આપજે. આ વિડીયો તમને કેવો લાગ્યો દોસ્તો? વિડીયો જો તો કોઈ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે કોઈ આવા વ્યક્તિ હોય કે જે દુઃખ પડે અને સહન ન કરી શકતા હોય અને ભગવાનને કોસતા હોય ને, એને આ વિડીયો શેર કરી દેજો. અને આ વિડીયોને હાઈપ કરવું ભૂલતા નહીં, કારણ કે હાઈપ કરવું ભૂલશો તો વિડીયો વધારે ને વધારે આગળ નહીં જાય. એટલે મારી એક રિક્વેસ્ટ છે કે વિડીયોને કોમેન્ટ સેક્શનની બાજુમાં હાઈપનું ઓપ્શન છે, એ હાઈપ કરવું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.